પોરબંદરને પાણી પૂરું પાડતી નર્મદાની પાઇપલાઇનમાં રાણાવાવ નજીક ભંગાણ સર્જાતા હાલ પાલિકા દ્વારા રિપેરિંગ કામ શરૂ કરવામાં આવ્યું છે, જેથી porbandar પાલિકાના અમુક વિસ્તારમાં 2 દિવસ પીવાનું પાણી નહિવત આવશે. પોરબંદરને પીવાનું પાણી ફોદાળા, ખંભાળા ડેમ તેમજ નર્મદાની પાઇપલાઇન મારફતે પાણી આપવામાં આવે છે, પરંતુ નર્મદાની એનસી પાઇપલાઇનમાં રાણાવાવ નજીક લીકેજ થતાં હાલ તેમનું રિપેરિંગ કામ શરૂ કરવામાં આવ્યું છે, જેથી porbandar પાલિકાને નર્મદાનું પાણી 2 દિવસ નહિવત મળશે, જેથી હાલ porbandar શહેરને 2 દિવસ નહિવત પીવાનું પાણી મળશે.
પોરબંદરવાસીઓને નમ્ર અપીલ છે કે આપણી નર્મદાની લાઈન રાણાવાવ પાસે, નર્મદા એનસી 38 લાઈન રાણાવાવ પાસે લીકેજ થયેલ છે, તો 5 તારીખ અને 6 તારીખે અમુક વિસ્તારોમાં નહિવત પાણી આવશે, તો દરગુજર કરવા વિનંતી છે. આભાર.
porbandar શહેરના બોખીરા અને ખાપટ સહિતના વિસ્તારમાં 5 અને 6 ડિસેમ્બર નહિવત પાણી વિતરણ થશે. અશોક થાનકી, Gujarat News, Porbandar.